પાડે છે આવવા માટે એમ કહે છે કે મારી કઈ જવાબદારી નહીં છોકરી બી મરી જાય ને છોકરો બી મરી જાય હું આવવાનો નથી કેમ ના પાડે છે બેન ખબર નથી સાહેબ એને કેમ ના પાડે શું નામ છે તમારું તેજાભાઈ ઠાકોર તો તમે હમણા કે તમે લો મેરેજ કરેલા ના લગન કરેલા છે તો કેમ ના પાડે કેટલા પહેલા લગન થયા હતા ચાર વર્ષ થઈ ગયા સાહેબ દીકરી જેવો